ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને સવારના નવ વાગી ગયા છે અને છે ને આજે સવારથી અમારે ત્યાં લાઇટ નહીં અને પવન ચાલે છે ને એટલે પછી લાઇટ જતી રહે છે. તો પવન કોઈ વાર વધારે આવી જાય છે વાવાઝોડા જેવું અને કોઈ વાર ધીમે ધીમે પણ ચાલુ છે ખરો પવન, અને લાઇટ નથી એટલે આખો દિવસ અમારું અઘરું છે. અને આજે બધી ચિલ્લર પાર્ટી ભેગી થઈ છે, તો આવતીકાલે છે ને દાદીનું ભજન છે સવા મહિનાનું. તો સુનીતા આવી છે અને રૂહી ને શિવ, તો શિવ ના સિયા, શિવ નહીં, સિયા અને આસ્થા વચ્ચે બહુ લડાઈ પડે. તો સિયા આસ્થાને મારી દે છે, તો આસ્થા સવારથી રડે છે, કેમ કે સિયા છે ને મારી દે છે અને એટલા માટે. તો ચાલો હવે લાઇટ નથી એટલે અઘરું છે આખો દિવસ છોકરાને રાખવાનું, કેમ કે ગરમીમાં બહુ હેરાન કરે છોકરા. તો આજે જાડુની પણ રજા છે, તો આજે કેરી પાડવા ગયા છે ખેતર, બે ચાર છોકરા સાથે કરીને ગયા છે. અને હવે આવતીકાલે તો રજા મૂકશે તો જ ને, કેમ કે એમને ચાલુ છે નોકરી, તો આજે રજા મૂકશે એટલે આવતીકાલે પછી ઘરે રહેશે. તો ચાલો જમવાનું તો સુનીતાબેન બનાવે છે અને મમ્મી હેલ્પ કરે છે. તો મમ્મીને રસોડામાં તો એટલું બધું ફાવતું નહીં, તો સુનીતા રોટલી તો કરી દીધી છે અને સવારમાં પિંકીબેન કરીને ગયા હતા. તો ચાલો હવે મારે પોતું કરવાનું છે, તો હું પોતે કરી લઉં, તો હું પોતું કરી લઉં, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. આ બાજુ ના આવતી હો, ભીનું છે, ભીનું બધું મારું મરાઈ ગયું છે અને જમવાનું બને છે ને તેટલી વાર હું વાડામાં ગઈકાલની સાફ સફાઈ બાકી છે. જો કચરો કચરો દેખાય છે અને ઘાસ મેં ઉખાડ્યું હતું પણ વાયડું નહોતું, તો વાળીને બધું ભેગું કરીને મસ્ત ચોખ્ખું કરી દઉં. છોકરા પણ બધા આંગણવાડીમાં જતા રહ્યા છે, એકલી સિયા એકલી છે એટલે સુનીતા જોડે રમે છે અને સુનીતા વળી જમવાનું બનાવે છે. તો ચાલો હવે આજે આ કામ કરી દઈએ. બધું ગંદુ દેખાય છે, જો પાંદડા પાંદડા દેખાય છે, એટલે એકવાર મસ્ત ચોખ્ખું કરી દઉં. તો મારે છે ને આ એરા લાકડા ભેગા કરવાના છે, ઉચકાય તો કરી દઉં.
તો આ સાઈડ મેં વાળી નાખ્યું છે, હવે આ બાજુ વાળી નાખું. અને મોગરાના છે ને ભાઈના ઘરે એટલા મસ્ત ફૂલ આવ્યા છે ને, પણ કેટલા કામ કરી દઉં પછી હું તમને બતાવું. મસ્ત પવન નીકળે છે ને, બહુ જ મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે, સરસ. અને અમારી લીંબોડી ને ચીકુ ને બહુ જ મોટા થઈ ગયા છે. જો આ ચીકુન તો દાદા કાપી નાખશે એવું લાગે, કેમ કે નીચેથી બધી એ થઈ ગઈ છે. પણ એ તો એવી જ થાય છે એવું કે નીચે પછી પાછી ઉપર ચડશે, પાછી ત્યાં એ થશે, પછી ઉપર જશે. ને લીંબુ મારા મસ્ત આવડા આવડા થઈ ગયા, પણ અમારી રૂહી આવી છે, રૂહીના હાથમાં ચડે ને તો કશું ના રહે. તો રૂહીને મારે પટાવવું પડશે કે હમણાં ના તોડતી બેટા, એવું કેવું પડશે. મસ્ત એવા લીંબુ થયા છે. આવો હમણાં તો પડતી. અને ચીચા લોકો કામ કરવા આવવાના હતા, પણ હવે છે ને બે ચાર દિવસ પછી બોલાવીશું, કેમ કે લાઇટ પણ રહેતી નહીં એટલા માટે, અને લાઇટ વગર કામ થાય એવું છે નહીં. અને મારો જાસૂદ પણ એટલો મોટો થઈ ગયો છે કે દાદાના નજરમાં આવી જશે ને તો કાપી નાખશે દાદા. આ મોગરાને જો કેટલા ફૂલ છે બહુ જ બધાને. આ સાઈડ પણ જો વાડામાં એટલા મસ્ત ફૂલ છે ને, અને મોગરાના ફૂલ એટલે બહુ જ મસ્ત સ્મેલ આવે છે. સવારથી છે ને વરસાદનો માહોલ થાય છે, પણ પવન આવે છે ને એટલે પવન સાથે પછી વાદળ ઉડી જાય છે, પણ ફૂલ આઘાઈ છે એટલે આવશે તો ખરો વરસાદ. તો ચાલો હવે આપણે જઈએ અને જમવાનું બન્યું હોય ને તો એકવાર ખાઈ લઉં ને પછી એક ઢગલો વાસણ પડ્યા છે તે ધોઈ કાઢું. સરસ મજાનો પવન આવે છે. સિયા ગદ્દુ જમવા બેઠી છે. હાય હાય સિયા, હેલો કરો, હેલો. તો ચાલો હવે જમી લઈએ. અને આજે બન્યું છે મારું ફેવરેટ સરગવાની સિંગ, પણ આજે દહીં વગર બન્યું છે. કાર્ટૂન દેખે સિયા. સિયા એ ગદ્દુ રાજા નહીં જોતી, બીજી છે કાર્ટૂનમાં. હાય, શરદી થઈ ગઈ તને તો? હા, આઈસ્ક્રીમ ખાઈને ખાય. તીખું તીખું એવું કે મમ્મા નહીં ખાવું? સિંગ છે બી ધરાઈ ગઈ.
ચોકડી.
આંગણવાડીમાં શું ખાય આઈ?
દૂધુ.
દૂધું. પછી બીજું મમ્મમ શું ખાધું?
મમ્મમ.
ચોકડી.
શું ખાધું?
આટી.
ચોકડી.
આટી.
દૂધ પીધું જ એટલે માખો બેહે. જો ચાલો હવે નાઈ નાઈ કરવા. કાકી ગુડ મોર્નિંગ.
આટા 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 આટા.
આસ્તા કાકી જોડ જવાની. Hi, good morning Ruhi.
Good morning.
નાઈ નાઈ કરવા જઈએ ચાલો. માયરી હે શું કર્યું?
નકોરે ખાઈના.
હે એ તો એવું જ કરે, પિંકી ફિયાન હોય એવું કરે. Good morning Mitu.
નકોરિયા ભાઈના.
તો ચાલો હવે આસ્તા બંને નવડાવી દઈએ. હા આસ્તા, તો હા પાણી જા તો ફ્રીજમાંથી કાઢી આવ. ઠંડુ ઠંડુ પાણી લાવજે. હા
આવી જશે રેખા માસી આપ્યા તે મોકલાઈ આપીશ.
હા,
આને નહીં આવતા. મોજડીને બૂટ.
એ તો એના જ છે, નાસ્તાનું નહીં, સિયાના જ છે. આસ્તાના બૂટ છે, સિયાના છે. લી આપે જ ના,
આપશે.
આપે જ ના.
મેં દફતર કઈ મૂક્યું હતું? મેં દસ્તે પડી ગયો એવો જાણતો હતો. તો સંપલ ઉતાર્યા હતા, વાત હતા પાણી જે છે આપે.
સાંજના પાંચ વાગી ગયા છે અને છે ને બપોરે ઊંઘી ગયા હતા. ચિલ્લર પાર્ટીનો બહુ અવાજ હોય. જો આ છે સિયા ગબ્બર, આસ્તાને મારે છે. હા ને સિયા દીદી મારે છે ને? હમ? છે આસ્તા મોટી, પણ પેલી એને મારી નાખે છે. હા ને, સવારનો એનો માર પડે છે આસ્તાને, સવારથી જ રડે. મારે છે ને સિયા? સિયા મારે છે ને? આસ્તાને મારે છે ને? બોબુ નો દીદી, નો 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 કહી દે. મારી આસ્થા શું ખાય છે? મામ લાવો તોડી આપું. સિયા શું ખાય છે? શું ખાય છે? ભૂંબુ. હે હે એ કેમ ગાંગડે? તો છે ને આખી ટોળી આવી છે વાંદરાઓની, ધડાધડ કરે છે પતરા.
અરે મિટલી કઈ સીએ તો ઘરમાં જતી.
नहीं, अब तो ये लगे इम्पोर्टेंट मैच है यहाँ पर। जब आप प्ले ऑफ की रेस में होते हो, थर्ड फोर्थ के लिए खेलते हो।
ડોશીમાં જેમ બેઠી બેઠી ખાઈ. હે ડોશીમાં છે.
चौंतीस कैच छोड़े। आज पूरा एमआई का खेमा जोश में है।
રાતના નવ વાગ્યા છે અને અત્યારે મેં આસ્તાને સુવડાવું છું, તો બધા અંદર જમવા બેઠા છે. હજુ મારે બાકી છે, પણ પહેલાં આસ્તાને સુવડાવી દઉં. તો ચાલો આસ્તા સૂઈ જાય પછી મને જમવાનું મળશે, કેમ કે રમતી ને લડામ લડ થાય છે, બધા ભેગા થયા ને. તો કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.